અને જિલ્લામાં ચોમાસાની તૈયારીઓના ભાગરૂપે કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યા છે, પરંતુ હજુ કાંસ સાફ કરવાના બાકી છે. કલેક્ટરને ગયા મહિને જ આદેશ આપી દેવાયા હતા કે એકત્રીસ મે પહેલા બાર કાંસની સફાઈ કરવામાં આવે અને નીચાણવાળા વિસ્તારની સફાઈ કરવામાં આવી. ગુજરાતમાં સત્તાવાર ચોમાસાનું આગમન થઈ ગયું, પરંતુ કામ પૂરા નથી થયા, જેથી લાગી રહ્યું છે કે આ વર્ષે પણ ચોમાસામાં વધુ વરસાદ ખાબકે તો વડોદરા શહેરના નાગરિકોને જળબંબાકારની પરિસ્થિતિનો સામનો કરવો પડશે.
મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલા કાંસની સફાઈ છે લગભગ પૂર્ણ થઈ ગઈ છે અને એ સિવાયના જે નોટિફાઈડ કાંસ છે એની સ્ટેટ ઇરિગેશન ડિપાર્ટમેન્ટે લગભગ લગભગ સિત્તેર એંસી ટકા જેવી કામગીરી પૂર્ણ કરી છે તેવા અહેવાલ છે અને બાકીની કામગીરી પણ એ ખૂબ ઝડપથી પૂર્ણ કરી દેશે. અને કંટ્રોલ રૂમ દરેક ઓફિસીસમાં, મહેસૂલી કચેરીઓ અને તે સિવાયની કચેરીઓમાં રાઉન્ડ the clock કાર્યરત કરી દેવામાં.
ચોમાસાની શરૂઆત પહેલા જ કલેક્ટર દ્વારા સંકલન સમિતિની બેઠક યોજવામાં આવી હતી અને બેઠકમાં વડોદરા શહેરના જે બાર જેટલી કાંસો છે તેની સાફ સફાઈના પણ આદેશ કરવામાં આવ્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો ગત વર્ષે પૂરની પરિસ્થિતિ સર્જાતા જે ગ્રામ્ય વિસ્તારના જે નીચાણવાળા વિસ્તાર છે તે ગ્રામ્યની પણ યાદી જે છે તે માંગવામાં આવી હતી, પરંતુ ઘોર નિંદ્રામાં સૂતેલા જે અધિકારીઓ જે છે એ તંત્ર દ્વારા હજુ સુધી કલેક્ટરને કોઈપણ જાતની યાદી જે છે તે જાહેર કરવામાં નથી આવી. તે સહિત જો વાત કરવામાં આવે તો વડોદરા શહેરમાં આવેલા તમામ કાંસો જે છે, કાંસની સફાઈ જે છે તે પણ કરવામાં નથી આવી. ત્યારે ચોમાસાના હવે ગણતરીના દિવસો બાકી છે, ફરી પૂરની પરિસ્થિતિ સર્જાય ત્યારે લોકોના જાન અને માલને નુકસાન થાય તો તેની જવાબદાર કોણ, તે સવાલો અત્યારે ઉઠી રહ્યા છે. જયંતિ સોલંકી, ઝી મીડિયા, વડોદરા.
જૂના.